મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જશો? ફાઇનલી અત્યારે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને બહાર નીકળતો તો અત્યારે મને રવિભાઈનો કોલ આવ્યો. એ અત્યારે મોરબીથી અહીંયા રાજકોટ આવે છે, તો આપણે એને પણ મળવાનું છે. તમે બધા કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને મારો વ્લોગ શેર કરજો વધુ ને વધુ. મિત્રો, અત્યારે મને યાદ આવ્યું, આપણે વ્લોગ માટે એક માઇક મંગાવ્યું હતું, એ આવી ગયું છે. આપણે એનું અનબોક્સિંગ પણ કરવાનું છે. અત્યારે એનું અનબોક્સિંગ કરીએ, તમે બધા વ્લોગમાં બતાવો. આ આપણે માઇક છે અને આ ફોન સાથે અટેચમેન્ટ કરવાનું હોય છે, જ્યાં આપણે ચાર્જિંગનું જ હોય, સી પિન જેને કહેવાય. આ કન્ટિન્યુ કરીએ આપણે. મિત્રો, આપણે આ બધું માઇક લગાવીને ચાલુ તો કર્યું, પણ આમાં વોઇસ આવતો નથી. આપણા વોઇસ આવે તો બંધ થઈ જાય છે વિડીયોમાં. અને અત્યારે આપણે ઝારાબેન પણ આવી ગયા. ઝારાબેન, કેમ છો?
મજામાં છે.
એવું છે. આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દે.
હા, એમ કયો. બીજું બાકી મજામાં હે ને?
હા.
મિત્રો, જો ઝારાબેન પણ કહે છે આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, તો તમે બધા કરજો અને બધાને શેર કરજો આ બ્લોગ. મિત્રો, હું ક્યારનો ઘરે ટીવી જોતો હતો અને અત્યારે 2 વાગી રહ્યા છે. ટીવી બંધ કરીને અત્યારે બહાર તો બહુ તડકો છે, તો આપણે સૂઈ જવું છે. તો મળીએ પછી. મિત્રો, બપોરે તો હું સૂઈ ગયો હતો, અત્યારે સાંજના 6 વાગી રહ્યા છે અને બહાર આવ્યો. હમણાં રવિભાઈનો કોલ આવ્યો તો એ પણ અત્યારે આવે છે. 7:30 થઈ ગયા છે, પણ હજી રવિને એ આવ્યા નથી અને એ ને જયવીર બે ડાયરેક્ટ સીધા રામનાથ કરાવવા મેલડીમાના મંદિરે દર્શન કરવા આવેલા ગયા હતા. તો અત્યારે હું એને તેડવા જાઉં છું ગાડી લઈને. હું ગાડી લઈને નીકળી ગયો છું. અત્યારે એ બેને તેડવા જાઉં છું. મિત્રો, અત્યારે રવિભાઈ ને જયવીરભાઈ બે મળી ગયા અને રોડ ઉપરથી હાલ્યા આવે ફોનમાં વાત કરતા કરતા. જોવો તમે, કેમ છો રવિભાઈ? તમે તો સવારના મોરબીથી આવ્યા, હજી અમને મહિલા નથી. સવારના ચીગમ આપો હો.
હાલીને આવવાનું હતું ને મેલડીમાં.
સવારના કયો અત્યારે આવું છું, હમણાં આવું, હમણાં આવું, અત્યારે રાત પડી ગઈ છે.
બસ હવે મળી ગયા ને.
હા, એમ. હા ભાઈ, કેમ છો? હવે ફોન બંધ મેકો યાર. શું કે રવિભાઈ?
શું કે બીજું તો સારું?
સારું હો, તમે કયો?
હા, સરસ. લ્યો, ગમ્યું બહુ જ તમે તેડવા આવ્યા.
હા.
કેવો જયું બા?
તો રામનાથે દર્શન કરતા આવું હવે. મિત્રો, તો હવે ડાયરેક્ટ રામનાથ મહાદેવના મંદિરે મળીએ, દર્શન કરીએ. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. તમને પણ મહાદેવના દર્શન કરાવીશ. તમે બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. મહાદેવ મહાદેવ. મિત્રો, અત્યારે આવે દર્શન કરી લીધા, જમીને હજી ઘરેથી હું બહાર આવ્યો તો રવિભાઈ મને ભેગા થઈ ગયા. મને કે આપણે જવું બહાર આટો મારવા. રવિભાઈ, શું કે?
બસ કઈ નહીં, હાલો જઈ આવીએ એમ, ચક્કર મારતા આવીએ બહાર.
રોજ રોજ જવાનું, હજી હૈલા આવી તો.
હજી મોરબીથી આવ્યું હોય છે, શું રોજ રોજ ક્યાં જવાનું હોય?
એવું છે. મિત્રો, રવિભાઈ તો કે એટલે આપણે જવું જ પડશે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ જોયા રાખો, ક્યાં જાય તમને બતાવીશું બ્લોગમાં.
ફાઇનલી મિત્રો, અત્યારે રવિભાઈ તો ડાયરેક્ટ અમે બહાર આટો મારીને આવ્યા હતા, એ ઘરે વહી ગયા ને હું આવી ગયો સીધો પ્રિન્સભાઈ પાસે બેવા. પ્રિન્સભાઈ, કેમ અત્યારે આટલા બધા ટેન્શનમાં બતાવો ભાઈ?
હા ભાઈ, 1500 રૂપિયા હારી ગયો ભાઈ.
હવે મિત્રો, પ્રિન્સભાઈ કલર ટ્રેડિંગ રમે છે. કેટલા રૂપિયા આવ્યા?
1500
તો આપણે પાછા કવર કરી લઈએ.
જાતા હતા 200 રિકવર કરવામાં જ 1500 ગયા ભાઈ.
ઓહો મિત્રો, તમે પણ આવું ગેમ કઈ રમતા નહીં. અમારે પ્રિન્સભાઈ, હવે તમે બંધ કરી દો ભાઈ.
અરે કરી નાખવી જ છે ભાઈ, 1500 રિકવર કરવા.
1500 રૂપિયા. હા, એ તો આપણે રિકવર કરી નાખશી, પણ હવે નો રમતા ભાઈ.
વાંધો નહીં ભાઈ,
ખબર 200 જતા હતા ને 1500 નાખ્યા. મિત્રો, આવું છે, જુઓ તમે બધા. હવે શું કે બાકી હવે શું કરવાનું છે તો?
કાંઈ નહીં ભાઈ, હવે બંધ કરી નાખી.
હા, હાલો તો સોડા બોડા પીશી કે રાજભાઈ હવે પછી પીવી છે?
હાલો પી નાખી. અરે પી નાખી.
રાજભાઈને ફોન તો કરો.
હાલો કરો.
કરો કરો, રાજભાઈને ફોન કરો. રાજભાઈને શું કેવું છે અત્યારે? પડે છે કે નહીં ફોન? રાજભાઈ બહુ, હું કલાક પહેલા મેં એને ફોન કર્યો ને ભાઈ, તો પણ વેઇટિંગમાં આવતો હતો એનો કોલ. જો મિત્રો, ઉપાડ્યો રાજભાઈ ફોન.
ક્યાં તો ભાઈ?
હવે જમવા બેહું જો.
જમવા બે.
રાજભાઈ, હું તમને ક્યારનો ફોન કરું, તમે કેમ ફોન નથી ઉપાડતા?
હા, એના પણ મારી પાસે હતો ફોન.
બહુ વ્યસ્ત આવતો હતો ફોન, એટલે મેં કીધું આ ભાઈ આપણા
એના પણ ઘરે જ છું, ક્યાંય નથી ગયો.
આવો આવો નીચે બેસવા. અમે પણ હું ને પ્રિન્સભાઈ નીચે છે.
જમીન આવું હાલ, જમીન આવું હાલ, જમવા બેહું.
હા, વ્લોગ ચાલુ છે. મેં કીધું રાજભાઈને કોલ કરો, આપણે રાજનો નંબર આપણે દઈ દઈએ એમ.
જમીન આવું તો હાલ.
હા, આવો હાલો.
હા.
મિત્રો, હું એક કલાક પહેલા મેં એને ફોન કરેલો તો મારા ફોન નહોતા ઉપાડતા, ડાયરેક્ટ એને પ્રિન્સભાઈએ ફોન કર્યો તો ફોન ઉપાડી લીધો. આપણે રાજભાઈને પણ હમણાં આપણે મુલાકાત કરવાની છે. રાજભાઈને પાછો ફોન કર્યો, હજી આવતા નથી, પણ હવે મને બતાવી કે આવી જશે. આ ફોન કર્યો એટલે રાજભાઈને આવવું જ પડશે, કારણ કે આપણે એને બહુ સારામાં સારો જવાબ આપ્યો છે. હાલો મિત્રો, સંભાળ આવી ગયા રાજભાઈ.
હા, જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશભાઈ. તમે કેમ ફોન નહોતા ઉપાડતા? પહેલાં તો એ બેહો તો
અરે એકચ્યુઅલીમાં ફોનમાં મમ્મી પાસે હતો.
ફોન મમ્મી પાસે હતો, તો મેં તમને 3 ફોન કર્યા ભાઈ, બધાયમાં નકરો વ્યસ્ત થાય, તો તમારે ફોન કેમ નથી ઉપાડતા?
હા, હા. હવે વ્યસ્ત હોય તો વ્યસ્ત જ આવે ને.
તો ઉપાડીને તો કહી દેવાય ને.
વ્યસ્ત હોય તો કેવી રીતના ઉપાડી?
તમને પ્રિન્સભાઈ ફોન કર્યો, તમે તરત જ ફોન ઉપાડી લીધો,
પણ જ્યારે મારે કોલ પૂરો થઈ ગયો હતો.
તો તમારે મારો કોલ જોઈને ફોન ન કરાય?
કરતો જ તો તમને ત્યાં વ્યસ્ત ન આવ્યો ફોન.
એવું છે. પ્રિન્સભાઈ તો અત્યારે કેટલા પૈસા હારી ગયા તમને ખબર છે?
કેટલા?
કેટલા હાર્યા ભાઈ?
1500 ભાઈ.
ઓહો, શેમાં રહ્યા?
1500 રૂપિયા હારી ગયા. 200 રૂપિયા કલર ટ્રેડિંગમાં 200 રૂપિયા કવર કરવા એમ નહીં, 200 રૂપિયા કવર કરવા હાટુ 1500 રૂપિયા હારી ગયા છે.
ઓહો, તો કોણ કે તમને રમવાનું? તો કોણ કે તમને રમવાનું?
તમે રેવા દ્યો ને, તમે પણ રમો રાજભાઈ.
અમે કઈ રમતા નથી એવું.
એ તો મેં જોયું,
એ જોયું તો મારે જોયું, અમે કઈ રમતા નથી એવું.
એ બધું જવા દ્યો. થોડા કોણ પીરો છે આજે?
પાઈ દે હું.
હા એમ હાલો.
હાલો.
હાલો મિત્રો, હવે અમે સોડા પીવા જઈએ. અહીંયા લેતા આવું ને, આપણે અહીંયા નથી જવું.
પછી થોડી વાર બેસી.
હા, તો થોડીક વાર પછી.
જમીને ચાલી આવું.
હા, તો કાંઈ વાંધો, થોડીક વાર પછી અહીંયા જ લાવવાની, બરોબર?
હા.
હા મિત્રો, તમે બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે અડધી કલાક અમને રાજભાઈ રાહ જોવરાવી છે ને પછી સોડા તો મંગાવી જ લીધી છે, એના જ પૈસે લીધી છે હાયરી સોડા. અને હાયરી એક આલુ સેવ પણ મને મંગાવી દીધી છે. પ્રિન્સભાઈ, આપણે રાજે કર્યું તો ખરા હો, કીધું એમ.
કર્યું કર્યું ભાઈ.
પણ અડધી કલાક રાહ જોરાવી મિત્રો, અને હજી જો એ ફોન મેકતા નથી, શું કરે કાંઈ ખબર નથી પડતી અમને.
જોઈએ રે, પણ અમે શું કરી ભાઈ બીજું?
ફોન તો અવાજ કંઈ આવતો નથી, ફોન એને મેકવો નથી, એટલે હવે શું કરે કાંઈ ખબર નહીં.
અવાજ તો કાંઈ આવતો નથી.
થોડાક અમારી પાસે આઈફોનના રોલા સટા કરે છે.
કરવા જ પડે ને.
હા, એમ અમે પણ લઈશું ભાઈ રાજભાઈ, કાંઈ વાંધો નહીં. તો હવે સોડા બોડા પી લઈ.
સમય સમય બોલવાને હોય પુરુષ બોલવાને.
હા, એમ ગયો ગયો પાછું ગયો.
સમય સમય બોલવાને હોય પુરુષ બોલવાને.
હા, એમ આપણે પણ લઈશું આઈફોન, હું કે પ્રિન્સભાઈ?
લઈશું લઈશું ભાઈ.
હા એમ. હાલો તો મિત્રો, હવે અમે સોડા બોડા પી લઈ.
પેલા 1500 રૂપિયા.
ફાઇનલી મિત્રો, અત્યારે હવે બધા સોડા પી લીધી છે અને રાજભાઈને એના પપ્પાનો કોલ આવ્યો એટલે એ ઘરે ગયા છે. આપણે પણ ઘરે જવાની તૈયારી કરી પ્રિન્સભાઈ.
હાલો ભાઈ.
જો મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા બ્લોગમાં.